પછી આ વખતે પણ ભાજપની ક્લીન સ્વીપ?
પહેલાં તો લોકતંત્રના મહાપર્વના પરિણામના દિવસે આખા સમગ્ર રાષ્ટ્રમાંથી જેમણે પણ આ ચૂંટણીમાં ભાગ લીધો છે એ તમામે તમામ નાગરિકોને અભિનંદન સાથે આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત એકબીજાના પૂરક છે, એટલે છવ્વીસમાંથી છવ્વીસ એ કોઈ પરિણામના દિવસની રાહ જોવા વાળી વાત છે જ નહીં. આ વખતે પણ ત્રીજી વખત છવ્વીસમાંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટી ક્લીન સ્વીપ કરી રહી છે. એકાદ એક્ઝિટ પોલમાં બતાવે છે એકાદ ઓછી, બાકી ઓલમોસ્ટ નેવું ટકા બધા એક્ઝિટ પોલ બી એવું જ બતાવે છે કે છવ્વીસમાંથી છવ્વીસ છે. થોડા ઘણી પેલું નાનું બાળક ચાલતું શીખે ને એક ડગલું માંડે ને ખુશી થાય એવી ખુશી કોંગ્રેસને એકાદ એક્ઝિટ પોલમાં મળી છે, પરંતુ એ ખુશી એમની આજે પરિણામના બપોરે બાર વાગ્યા સુધીમાં ટકવાની નથી.
મુકેશભાઈને પૂછી લઈએ કે એ ખુશી મુકેશભાઈ અકબંધ કોંગ્રેસ જાળવી રાખશે ખરા? કારણ કે મહેશભાઈ તો એવું કહી રહ્યા છે, પાપા પગલી ભરતું છોકરું, એ ખુશી એ કોંગ્રેસ જેવી ખુશી.
એકચ્યુઅલી કોંગ્રેસ માટે પાપા પગલીનો શબ્દ જ ખોટો છે. કોંગ્રેસ પક્ષ જે છે રાષ્ટ્રીય પાર્ટી છે, બહુ જૂની પાર્ટી છે, આ દેશને આઝાદી અપાવનારી પાર્ટીના દિગ્ગજો એમાં છે. એટલે કોંગ્રેસ પક્ષ માટે હારજીત એ મહત્વની વસ્તુ નથી. પ્રજાકીય સેવાના કામો કરવા ભલે વિરોધ પક્ષમાં હોય કે જીતેલા હોય, પણ આજની જે પરિસ્થિતિ છે, આજના રિઝલ્ટની ને આ વખતની ચૂંટણીની, એની અંદર ચોક્કસ મને એવું લાગે છે કે ઇન્ડિયા ગઠબંધન જે છે એ એટલા માટે જ બનાવવામાં આવ્યું છે કે દસ વર્ષથી આ જે એનડીએ સરકાર જે ફેલ્યુઅર છે અને જે બે હજાર ચૌદમાં લોકલાડીલા પ્રધાનમંત્રી આપણા ગુજરાતના છે ત્યાં ગયા અને એમણે વાત કરી હતી કે આખું એક દેશવ્યાપી આંદોલન કરી ભ્રષ્ટાચારનું, અને સ્મૃતિબેન ઈરાની, અન્ના હજારે અને અમારા ગઠબંધનમાં હતા એવા કેજરીવાલજી, કિરણ બેદીજી અને આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી, આ લોકોએ વાત કરી હતી કે પચાસ રૂપિયા પેટ્રોલ અને ચારસો રૂપિયા ગેસનો બાટલો આપીશું. એ વાતને આજ સુધી પૂરી નથી કરી શક્યા. એ આપેલી ગેરંટી હતી. અને આ વખતે એક મહિનાથી તો જો કે એડવર્ટાઇઝ બંધ થઈ ગઈ છે, પણ એક મોદી સાહેબ એમના વ્યંગમાં જે વાત કરે કે એ મોદી કી ગેરંટી હે, એ વાત છે ને લોકોમાં થોડી નેગેટિવ અસર થઈ કે તમે જે વાત કરી છે એ પૂરી નથી થઈ અને હવે તમે ગેરંટી આપો છો તો એના ઉપર વિશ્વાસ કેટલો રાખે પ્રજા? આ એક સવાલ હતો, ભલે રિઝલ્ટ કોઈ પણ હોય. અને આજની વસ્તુ હું કહું છું કે એકસો ને પચાસ ટકા ગુજરાતની અંદર આઠથી દસ સીટો છે કે જે
તો મુકેશભાઈ, હવે એ આઠ થી દસ સીટનું તમે કોંગ્રેસ દ્વારા જે કલ્પના કરવામાં આવી છે, કાં તો પછી જે તમે તમામે તમામ પાસા ઉપર ચેક કર્યું છે કે ભાઈ આ આઠ થી દસ બેઠક કોંગ્રેસ ખાતું ખોલાવે છે, કઈ કઈ બેઠકો, પછી આપણે એનો જવાબ મહેશભાઈ પાસેથી લઈએ.
ઓકે ઓકે હું તમને કહી દઉં, એકસો આપણી ચેનલમાં જ આપી ચૂક્યો છું ને ફરીથી આપું છું. બ્રેકિંગ ન્યૂઝ હતા કે સૌથી પહેલી જો ગુજરાતમાં કોઈ વિનિંગ સીટ છે તો એનું નામ છે આણંદ.
કે એની અંદર જે રીતે કામ કરવામાં આવ્યું છે એ અમે જોયું છે, ગુજરાતે જોયું છે.
બરાબર. હમ
બીજી સીટ છે, તમને બધાને બનાસકાંઠા લાગે પણ હું દાહોદ કહું છું, જ્યાં પ્રભાબેન તાવિયાડ લડે છે કોંગ્રેસ પક્ષના, બરાબર.
ઓકે, પ્રભાબેન તાવિયાડ. હમ હમ
ત્રીજી સીટ છે બનાસકાંઠા, બનાસની બેન ગેનીબેન, બરાબર. અને એને જે રીતે એની મશ્કરી કરવામાં આવી, હેરાન કરવામાં આવી, છતાં પણ તીરની જેમ નીકળી અને એની સામેના પાછા બીજેપીના ઉમેદવાર એ પોતે હતા નહીં, શંકરભાઈ ચૌધરી ઉમેદવાર હતા આમ જોઈએ તો પાછળની સાઈડ, કારણ કે એ બેન તો ફ્રેશ છે, બાકી ગેની બેનને જે અનુભવ છે અને ત્યાંના વિસ્તારના કામો કરવા એની ફરજનો ભાગ સમજે.
હમ એટલે નિશાન ગેનીબેનનું બરાબરનું છે.
આ એક્ઝેક્ટલી.
ઓકે.
પછી પાટણની વાત કરું છું, ગેની પેલું કહે છે ને ઘણીવાર પાણી ઢોળીએ ને તો નીચેનું પગથિયું ધોઈ જાય, એવી રીતે પાટણમાં કેવું છે કે જે ચંદનજી ઠાકોર છે એની મહેનત, એની પ્રતિભા અને એ બધું જોતા જો એક ઠાકોર સમાજની એક જે લાકડીઓ તાર કહેવાય એ જોતા એવું લાગે કે આપણને હંડ્રેડ પર્સન્ટ બનાસકાંઠાની સાથે પાટણમાં પણ અમને આશા છે.
હમ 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 બરાબર.
બીજી વાત છે જુનાગઢ કહું છું તમને, જુનાગઢની અંદર પણ આપણે રિઝલ્ટ લાવી શકે ઇન્ડિયા ગઠબંધન એવું લાગે છે. એના પછી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર પણ કેટલાય મીડિયાના મિત્રોએ કહ્યું કે સુરેન્દ્રનગરમાં પણ ખૂબ મોટો ભાર મુકાય છે.
હમ એટલે ઋત્વિકભાઈ ઋત્વિકભાઈ એ જીતી જશે.
બીજી વાત ભરૂચ, હા ભરૂચ, ભરૂચ બરાબર, એ ભલે અમારા ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે પણ એને સો સો સલામ છે કે કોંગ્રેસ પક્ષ અને આપના મિત્રોએ ભેગા થઈને જે લડાઈ આપી છે એમાં એ રિઝલ્ટ લાવશે.
બરાબર. હમ
પછી જે હાઈ પ્રોફાઇલ જે વાત કરતા હતા હમણાં રાજકોટની વાત કરું, રાજકોટની વાતમાં એવું છે કે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીએ અમને બધાને એવું લાગતું હતું, દરેક પ્રજાને અને કોંગ્રેસ પક્ષને, કે મોદી સાહેબ આવશે ને, ભલે એમણે ઉમેદવાર નથી બદલ્યા, એ તો હવે ક્ષત્રિયોનું એમણે ના રાખ્યું એ એમનો વિષય છે, પણ મોદી સાહેબ આવશે ને એટલે એવો કરિશ્મા કરશે કે આ વાત ક્ષત્રિયો ભૂલી જશે.
હમ
પણ એમણે ખાલી જામ સાહેબના આશીર્વાદ લીધા ને જામ સાહેબના જે આશીર્વાદ લીધા, જામ સાહેબને જે દિવસે આ વાત કરવામાં આવી બેન બેટીની તે દિવસે પણ જામ સાહેબ હતા, ઉમેદવાર ન બદલ્યા ત્યારે પણ જામ સાહેબ હતા, અને મોદી સાહેબ જેવા ગરિમાપૂર્ણ પ્રધાનમંત્રી જેવી ખુરશીના માણસ હોય એના આશીર્વાદ આપવા એ પણ જામ સાહેબ હતા. એટલે જામ સાહેબને મન એ આશીર્વાદ આપવા હું જઉં, તમે જાઓ કે પ્રધાનમંત્રી જાય, એ આપે જ, પણ એમના મનમાં પડેલી વાલે ન ભૂલાય.
હમ
એટલે હું ચોક્કસ માનું છું કે રાજકોટની અંદર ક્ષત્રિયો એટલા બધા સામે હતા કે રિઝલ્ટ આવશે ને સામે જે પુરુષોત્તમ રૂપાલાને ક્લીન બોલ્ડ અમારા પરેશ ધાનાણી અમરેલીમાં કર્યા હતા, અમે એવો ફેંસલો લીધો કે જે માણસે ક્લીન બોલ્ડ કર્યા હતા પુરુષોત્તમ રૂપાલાને, એને જ ઉમેદવાર બનાવવા અને પરેશભાઈ ધાનાણીને ઉમેદવાર બનાવ્યા, સહર્ષ લોકોએ વધાવ્યા અને રિઝલ્ટ લાવશે.
હમ હમ બરાબર બરાબર
બીજી વાત જામનગરની હવે કરું કે જામનગરની અંદર લગભગ હું માનું છું કે જીતની નજીક છીએ. એમાં ક્ષત્રિય આંદોલન પણ કામ કરે, અમારી મહેનત કામ કરે અને બીજા બધા ઘણા ફેક્ટર છે કે જેની અંદર જામનગરમાં રિઝલ્ટ આવી શકે.
બરાબર.
અને છેલ્લી બેઠક હું કહું છું અમરેલી. આના સિવાયની બેઠકો ઉપર કાંટાની ટક્કર છે, પણ અમરેલી એટલા માટે કે અમરેલીના અમારા મહિલા ઉમેદવાર અને સામે ભાજપના ઉમેદવારમાં કોઈ કમ્પેરિઝન જ ના થાય એ પ્રકારનું એક વાતાવરણ છે.
જેનીબેન, મહેશભાઈ, આ આઠ બેઠક કે જેની ઉપર કોંગ્રેસે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભાજપનું ક્લીન સ્વીપનું જે સ્વપ્ન છે એ તોડવામાં કોંગ્રેસ સફળ થશે, એક બે નહીં પરંતુ આઠ બેઠક તમારી સામે ગણાવી છે.
એ તો એમને અપેક્ષા રાખવી એ તો સ્વાભાવિક વસ્તુ છે. આજે ને આજે હમણાં હાર સ્વીકારી લે ચાલુ સ્ટુડિયોમાં અને લાઈવમાં કે ભાઈ અમારી જીરો સીટ આવે છે, તો એ તો કોઈ કોઈ ના સ્વીકારે.
હમ
અહીંયા તમે એકદમ નવો પક્ષ આવીને બેઠો હોય ને એને પણ તમે અહીંયા બેસાડશો એટલે એ કમસે કમ બે ચાર સીટની દાવેદારી કરશે. એવી જ રીતે એમણે દાવેદારી કરી છે. હું તમને ખાલી એક ખૂબ જ ચર્ચિત સીટનો ખાલી ઉદાહરણ આપું, ભરૂચ સીટ, જે એ લોકો ઇન્ડિયા ગઠબંધન કે જ્યાં જેમની એમ મુહરમ અહેમદભાઈની આખી જિંદગી જ્યાં ખપી ગઈ એવી ભરૂચ સીટ પર એ લોકોએ એ વ્યક્તિ સાથે કોમ્પ્રોમાઇઝ કર્યું છે કે કોંગ્રેસને સૌથી મોટું નુકસાન કરવાવાળો પક્ષ જ આમ આદમી પાર્ટી છે, બરોબર છે?
હમ
અને એને જ એ લોકોએ આ સીટ અર્પણ કરી દીધી. અહેમદભાઈના બંને દીકરા દીકરી હાથ મળતા રહી ગયા. હવે એ સીટ સોશિયલ મીડિયામાં એટલી ચર્ચામાં છે અને મારા પર બી એટલા ફોન આવે. હું તમને આ લાઈવ ડિબેટમાં કહું છું, સાંજે ચાર વાગે એવું હોય તો ક્રોસ ચેક કરી લેશું આપણે. આરામથી ભારતીય જનતા પાર્ટી અઢીથી ત્રણ લાખ વોટથી જીતે છે, એક બે વોટથી નહીં, બરોબર છે?
બરાબર બરાબર,
બાકીની એમણે જેટલી બી સીટ ગણાવી, બરોબર છે, બનાસકાંઠામાં ખાલી લાખની લીડ રહેશે, એના સિવાયની એક બી સીટ અમે લાખ નીચેથી જીતવાના નથી. રહી વાત આણંદ સીટની, આણંદ સીટ પર જે એમના ઉમેદવાર છે અમિતભાઈ, એ પોતે વિધાનસભા બાવીસો વોટથી આવી રહ્યા છે, બરોબર છે? અરે બાવીસો વોટથી જીત્યા છે, સોરી,
અરે જીત્યા છે,
જીત્યા છે
બાવીસો વોટથી જીત્યા છે, બરોબર છે? ખાલી બાવીસો વોટથી, બરોબર છે? હવે એ તમે એ જ કેન્ડિડેટને ક્યાંથી તમે લોકસભાની, બરોબર છે?
આજ સુધી હાર્યા નથી, તમને એ કહું.
એટલે બાવીસો વોટ ત્યાં એમની વિધાનસભા માંડ માંડ બચી છે, ત્યાં લોકસભા જીતવાનો કોઈ દૂર દૂર સુધી ચાન્સ નથી,
એટલે કોઈ ચાન્સ દેખાતો નથી. એટલે કોંગ્રેસ એટલે એટલે કોંગ્રેસ તો પોતાના જીતની વાત કરી રહ્યું છે, ભાજપ એ જીતને નિરાશામાં કેવી રીતે તબદીલ કરવી એના પ્રયાસ ભાજપે અત્યાર સુધીમાં કર્યા છે.
દૂર દૂર સુધી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘણી બધી રેલીઓ કરી, આ બાજુ પ્રિયંકા ગાંધી પણ આવ્યા, ઘણી બધી રેલીઓ કરી છે. મુકેશભાઈ, શા માટે એવું લાગી રહ્યું છે? હું જામનગર બેઠકની એટલા માટે વાત કરીશ કારણ કે સતત બે વખતથી પૂનમબેન માડમ અહીંયા જીતતા આવ્યા છે અને અને એ એ જેપી મારવિયાએ આ વખતે પાટીદાર ચહેરો ઉતાર્યો છે, પરંતુ આપને સવાલ પૂછીશ બાદ એક ઉમેદવાર કે જેવો આજે જનતાનો જે પણ આદેશ હશે તેને શિરોમાન્ય ગણીને તેઓ આગળ વધી રહ્યા છે અને જીતની વાત પણ તેઓ કરી રહ્યા છે, કારણ કે આ સવાર તમામે તમામ ઉમેદવારોની પરીક્ષા માટેની સવાર છે, કારણ કે પોતે પ્રવચન કરી નાખ્યું, પ્રચાર કરી નાખ્યો, રેલી ઝંઝોડી દીધી અને જનતાના ઘરે ઘરે જઈને વોટ માંગી લીધા, વોટ પડી ગયા છે, પરંતુ કોના તરફી વોટ પડ્યા છે? મુકેશભાઈ, આપણી વાત અધૂરી હતી. જેપી મારવિયાને જામનગરમાં ઉતારવામાં આવ્યા છે એટલે એક આહિર સમાજની સામે એક પાટીદાર ચહેરો ઉતાર્યો છે. શું આ એક રીઝન ક્ષત્રિય આંદોલનની વચ્ચે કે જેના કારણે તમે જામનગર ઉપર કમળ નહીં પરંતુ હવે પંજો વાગશે તેવું કહી રહ્યા છો?
ના, એટલે મારી વાત એવી હતી ત્યાં કે જામનગરની અંદર અમે ગઈકાલે જે ડિબેટ કરી હતી એમાં કે જે કમ્પેરિઝન છે ને એમાં પાટીદારની ફેક્ટરને આહિર પે એ બરાબર છે, એની સાથે સાથે છે ને કે જે રીતે ત્યાંના સાંસદ પૂનમબેન જે છે ને એનો મતદારો સાથેની એક ધરોબો છે ને એ નથી, એમનો જે સ્વભાવ છે ને, આ બધી વાત જે મીડિયામાં જાણી એ કહું છું કે મારી જોડે એવો કોઈ વાર્તાલાપ નથી થયો, પણ એ એ જે એમની જે દૂર રહેવાની જે પ્રક્રિયા છે, કામ કરે પણ સાથે સાથે જે કાર્યકર્તાઓ કે વિસ્તારના લોકો સાથે ધરોબો હોય એ કેળવી નથી શક્યા.
હમ હમ એટલે જનતા સાથેનું અંતર તેમને ક્યાંક કહેતા નડી જાય.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એટલે એના કારણે મને એવું ચોક્કસ લાગે છે કે જામનગરમાં અમે કાઠું કાઢીશું.
બરાબર.
બીજી વાત જે વાત કરીને અમરેલીની, તો અમરેલીના ઉમેદવાર જેનીબેન જે ઠુમર છે અને સામેના ઉમેદવાર, આ બેની કમ્પેરિઝનમાં એવું છે કે જેનીબેનનું એજ્યુકેશન અને ભરતભાઈના એજ્યુકેશનમાં આસમાન જમીનનો તફાવત છે. એમણે હમણાં કહ્યું કે હું ખેડૂતનો દીકરો છું, તો જેનીબેન ખેડૂતની જ દીકરી છે.
હમ
બીજી વાત, હવે એમાં એ ઊંચા ક્યાં છે આ એક જોવાની પ્રક્રિયા છે કે એ લોકો પાસે પૈસાની મસ્ત મોટી નદીઓ હતી કે જે વેરી શકે, જ્યારે કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારો પાસે અમારા ખાતા સીઝ થઈ ગયા હતા. જે ઉમેદવારો પાસે જેટલા પૈસા હતા એમાં એમને લડવાનું હતું, અને છતાં પણ તમે સમજો કે મતદારોમાંથી મદદ મળી અને જે કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ભારત દેશ અને ગુજરાતમાં લડ્યા, એમાં હું એવું ચોક્કસ માનું છું કે આ દસ સીટમાં એવું રિઝલ્ટ આવશે કે કદાચ બીજેપીને પણ સરપ્રાઈઝ લાગશે, કારણ કે એમણે વાતો ખૂબ કરી.
હમ મહેશભાઈ, ઉચાટ ઉચાટ વધી જશે, કારણ કે જે પાંચ લાખની લીડની વાત આપણે શરૂઆતમાં કરતા હતા એ ધીમે ધીમે સમયગાળો આગળ વધ્યો, લીડની વાત કોરાણે મુકાઈ ગઈ, પરંતુ વાતમાં દમ તો છે. અમરેલી જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખ રહી ચૂક્યા છે જેનીબેન ઠુમર, વીરજી ઠુમરના દીકરી છે અને તેઓની પાસે રાજકીય અનુભવ છે અને તે જ તર્રાર પણ છે, કારણ કે જે વસ્તુ તેઓ મીડિયા સમક્ષ બોલે છે છાતી ઠોકીને બોલે છે. ભરતભાઈની સામે જેનીબેન ઠુમરને તમે કેવી રીતે જુઓ છો?
પહેલી વાત તો અહીંયા ભરતભાઈ એકલા ચૂંટણી નથી લડતા. ભરતભાઈ પોતે હમણાં વર્તમાનમાં જિલ્લા પંચાયતના પ્રમુખ છે, બરોબર. ભારતીય જનતા પાર્ટી ક્યારેય કેન્ડિડેટ એકલો નથી હોતો, એની સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્ય હોય, અમિતભાઈની રણનીતિ હોય, ભારતના ભાજપનો આખું માળખું હોય, અને એક એક બૂથ પર હું તમને ફરીથી કહું છું, બારસો વોટ એક બૂથમાં હોય, અગિયારસોથી બારસો અરાઉન્ડ, એક એક બૂથ પર બૂથ પ્રમુખ તરીકે અમિતભાઈ અને મોદી સાહેબ સાહેબ બેઠા હોય છે.
હમ હમ
મતલબ અમારો એક એક કાર્યકર્તા એટલી કેપેસિટી ધરાવે છે. તો આ માળખા સાથે અમે લડતા હોઈએ છીએ અને જીત્યા બાદ પણ એકલા ભરતભાઈ કામ નહીં કરશે, આખું આ માળખું કામ કરતું હોય છે.
બરાબર.
એટલે હું ઓલવેઝ કહું છું,
તો વિપક્ષ દ્વારા જે કહેવામાં આવતું હોય છે કે ભાજપને જેટલા પણ વોટ મળે છે એ ઉમેદવારને ધ્યાનમાં રાખીને નથી મળતા, એ મોદીના ચહેરાને મળતા હોય છે.
જો એમાં ઘણા બધા ફેક્ટર હોય છે. ખાલી એકલું કે ભાઈ કોઈ કેન્ડિડેટનું નામ લઈ લીધું કે ભાઈ કોઈ પક્ષનું પક્ષની વિચારધારા નંબર એક, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યો નંબર બે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થર્ટી સિક્સ ત્રણસો પાસઠ દિવસ પ્રજા વચ્ચે રહી અને પોતાનું જીવન ખપાવી દેતા હોય છે.
હમ
ત્યારે એ ભાજપ માટે, ધારો કે હું કોઈ એક બૂથનો પ્રમુખ હોઉં અને હું ત્રણસો પાસઠ દિવસ જનતા વચ્ચે હું રહેતો હોઉં છું, મારા કેન્ડિડેટ મારા ઉમેદવાર તો રહેતા જ હોય છે, પણ હું રહેતો હોઉં છું અને તે દિવસે હું મારી કેપેસિટી પર બી વોટ માંગવા જતો હોઉં છું.
બરાબર. હમ
મોદી સાહેબના નામ પર વોટ પડે છે અલગ વિષય છે, કેન્ડિડેટના નામ પર વોટ પડે અલગ વિષય છે, ભાજપ વિચારધારાના નામ પર વોટ પડે અલગ વિષય છે, કામના નામે. સાથે સાથે અમારો કાર્યકર્તા જમીન પર રહે, ત્રણસો પાસઠ દિવસ લોકોની વચ્ચે રહે પાંચે, અને એ બી એમની કેપેસિટી મુજબ પાંચ દસ વોટ કે ભાઈ મારા મારી કેપેસિટી, હું તમારી સાથે રહ્યો તો મારી મેં તમારું આયુષ્માન કઢાવ્યું હતું, મેં તમારું આધાર કાર્ડ કઢાવ્યું હતું, એના બેઝ પર બી અમને વોટ પડે છે. અને આ ફેક્ટર જે છે કાર્યકર્તાવાળું ફેક્ટર, ઘણા લોકો આને ધ્યાનમાં જ નથી રહેતા. એટલા માટે હું કહું છું કે છવ્વીસમાંથી છવ્વીસ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ઠીક છે, ડિબેટ પૂરતું થોડા ટેમ્પરરી પેલું આપણે ઇન્જેક્શન પહેલા જે પૂમડું મૂકીને ઠંડક આવે એવી ઠંડક પૂરતી આ વાત બરોબર છે કોંગ્રેસ તરફથી, બાકી પછી ઇન્જેક્શન લાગવાનું જ છે.
મુકેશભાઈ, ઇન્જેક્શન પહેલાની ઠંડક લેવી છે કે પછી આ વખતે જે છેલ્લા બે ટર્મથી ક્લીન સ્વીપ કરતું આવ્યું ભાજપ છે એમાં તમે ગાબડા પાડવાનું છે એવો વિશ્વાસ તમે વ્યક્ત કરી રહ્યા છો?
જુઓ
તમે આઠ થી દસ બેઠક ગણાવી, જે એક્ઝિટ પોલમાં એક થી બે બેઠક આવી રહી છે, એટલે આ વખતે એ નિશ્ચિત મનાઈ રહ્યું છે મહદ અંશે કે ક્લીન સ્વીપ તો નહીં જ થાય, પરંતુ તેની સાથોસાથ એવા કયા પરિબળ છે, એવી કઈ કોંગ્રેસની મુખ્ય બાબતો છે કે જેના આધારે કોંગ્રેસ આગળ વધી રહ્યું છે?
જુઓ સૌથી પહેલા તો કહેવા માંગુ છું કે બે હજાર ચૌદથી આ ચોવીસ સુધી જે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીએ પ્રજાને જે પૂંભળા મૂક્યા છે ને, એનો ઇન્જેક્શનો આ પ્રજાએ સહન કર્યા છે.
બરાબર.
એટલે તમે સમજો સૌથી મોટી અમારી કામયાબી એ છે.
હમ
બીજી વાત એ છે, તમે વાત કરી કે એવી કઈ વાત, તો સૌથી પહેલા રાહુલજીએ જે વાત કરી ને પાંચ ગેરંટીની, આ ગેરંટી શબ્દ મોદીનો હતો ને એ અમે લઈ લીધો, કારણ કે એ લોકોએ પૂરી ના કરી તો રાહુલજી કે આપણે હવે ગેરંટી આપ.
હમ હમ પણ તમારે ક્યાં કોઈના શબ્દો લેવાની જરૂર હતી ઉછીના?
ના ના ના, ગેરંટીની વાત, ગેરંટી તો જનરલ શબ્દ છે. એ આપણા મોદી સાહેબ જે જાહેરાત મોદી કી ગેરંટી, રાહુલજી વિનમ્રપણે કહ્યું કે અમે પણ આ ગેરંટી આપીએ છીએ કે મહિલાઓને એક લાખ રૂપિયાની વાત કરી, યુવાનોને નોકરી, બેરોજગારી છે એટલે નોકરીની વાત કરી, ખેડૂતો જે સાતસો પચાસ ખેડૂતો મરી ગયા ત્યાં સુધી આ સરકારે રાહ જોઈ કે આ આંદોલનનું શું કરવું, અને સાતસો પચાસ ખેડૂતો મરી ગયા, મૃત્યુ પામ્યા પછી બેકફૂટ ઉપર સરકાર આવી અને વાત કરી. આ જ રીતે શિક્ષણની વાત કરી અને જે મજદૂરોની.
જી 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 મુકેશભાઈ, આપને રોકીશ કારણ કે